તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ દીકરીની ક્લિપો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે આ દીકરી વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, એમ કહેવાય છે કે આ દીકરી માત્ર 6 વર્ષની છે અને આ દીકરી એમ કહેવાય છે કે અમદાવાદથી દ્વારકા લગી ચાલીને જઈ રહી છે દોસ્તો. હાલ આખા ગુજરાતની અંદર હાહાકાર મચાવી દીધો છે અને ગુજરાતના લોકો દૂર દૂરથી આ દીકરીને મળવા માટે પણ આવે છે અને એમ કહેવાય છે કે ફૂલોથી સ્વાગત પણ કરવામાં આવે છે દોસ્તો. હાલ આ દીકરીની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો આ દીકરીને ધન્યવાદ દેવા જોઈએ દોસ્તો. તમને ખબર જ હશે કે મોટા હોય છે તોય છતાં હાલી નથી શકતા, પણ આ દીકરીને એટલી બધી હિંમત છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને કાળિયા ઠાકરના દર્શન કરવા માટે ઠેઠ દ્વારકા લગી જઈ રહી છે દોસ્તો. હાલ આ ક્લિપ અને વિડીયો સોશિયલ મીડિયા પર ઘણા બધા જોવા મળી રહ્યા છે દોસ્તો. આ દીકરીને એમ કહેવાય છે કે લોકો ફૂલોના હાર પહેરાવીને સ્વાગત કરે છે અને ઘણા લોકો એમ કહેવાય છે કે ઘેરે લાવીને બેસાડીને જમાડે છે, પણ એવા પણ સોશિયલ મીડિયા પર ઘણા બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે આ દીકરીને કાંઈ તડકો નથી નડતો, નથી વરસાદ નડતો, નથી ટાઢ લાગતી દોસ્તો. હાલ આ દીકરીની ક્લિપો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. આખા ગુજરાતની અંદર આ દીકરીની ચર્ચા થાય છે, મોટા મોટા કલાકારો પણ ચોંકી ગયા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. આ દીકરી એમ કહેવાય છે કે અમદાવાદથી દ્વારકા ચાલીને જઈ રહી છે દોસ્તો અને આઠમના દિવસે દીકરી પહોંચી જવાની છે. અત્યારે એવા સમાચાર સામે મળી રહ્યા છે કે જામનગર દીકરી પહોંચી છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને આ દીકરી માટે એક લાઇક ને શેર જરૂર ને જરૂર કરી દેજો દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી દે. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એક વાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.